બે હાજર ચોવીસ ના રોજ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો હતો જેમાં હકીકત એવી હતી કે એક ફરિયાદી કપલ જે હતા ના રોજ પોતાનો ઘર લોક કરીને વિયેતનામ ફરવા માટે ગયા હતા એકત્રીસ બાર ના રોજ જ્યારે પરત આવ્યા ત્યારે એમને ઘરના લોક તૂટેલા મળ્યા અને ઘરમાંથી તેર લાખની આજુબાજુની રોકડ રકમ અને સોનાના ઘરેણાં ચાંદીના ઘરેણાં આ ટોટલ મુદ્દા માલ એમના ઘરમાંથી ગાયબ હતો તો ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં આ બાબતે એક ફરિયાદ નોંધાઈ હતી અને માનનીય સીપી સર બ્રજેશકુમાર ઝાસર અને માનનીય એડિશનલ સીપી સર મહેન્દ્ર બગડિયા સરના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન 2 ની ટીમે ગણતરીના કલાકોમાં આ ફરિયાદ ફરિયાદીની ફરિયાદ આધારે વર્કઆઉટ કરીને બે આરોપીઓને ઝડપી પાડ્યા છે અને ટોટલ મુદ્દા માલ રિકવર કર્યો છે આરોપી જે છે આરોપી મૂળ મહારાષ્ટ્રનો રહેવાસી છે અને એમની પ્રેમિકા એમની સાથે હતી મદદમાં જે કર્ણાટક ની રહેવાસી છે અને આરોપીના વિરુદ્ધ મહારાષ્ટ્રમાં કુલ સત્તર ગરફોડના ગુના દાખલ થયેલા છે અને કર્ણાટકમાં એમના વિરુદ્ધ ટોટલ અગિયાર ગરફોડના ગુના દાખલ થયેલા છે આરોપી સોળ થી લઈને બાવીસ સુધી છ વર્ષ જેલમાં હતો જેમાં પહેલા મહારાષ્ટ્રની જેલમાં હતો પછી પહેલા કર્ણાટકની જેલમાં હતો પછી મહારાષ્ટ્રની એક જેલમાં હતો અને અમુક વખત એમની એમો એવી છે કે બીજા સ્ટેટમાં જાય ત્યાં ગેસ્ટ હાઉસમાં રોકાય અને દિવસ દરમિયાન રેકી કરીને જે બંધ ઘર મળે એમનો રાત્રે તાળો તોડીને એમાંથી ચોરી કરે તો એવામાં એક આંતરરાજ્ય ઘરફોડ કરનાર આરોપીને એલસીબી જોનપુરની જે ટીમ છે પીએસઆઈ રામદેવસિંહ ઝાલાના નેતૃત્વમાં એમને પકડી પાડ્યું છે ગુજરાતમાં પહેલી જ ઘરફોડ છે આ એમની રોકાયો હતો ભરૂચમાં ગાંધીનગરમાં અને આણંદમાં આના સિવાય રાજકોટમાં પહેલો ગુનો એમને ગાંધીગ્રામમાં દાખલ થયો છે અને પહેલી જ બીજી સ્ટેટ્સમાં પણ રોકાયો જ છે બીજા જિલ્લાઓમાં પણ રોકાયો છે પણ રાજકોટમાં પહેલો ગુનો એમને અંજામ આપ્યો છે એમની બાબતે પૂછપરછ કરવામાં આવે છે